હું સ્પેશિયલ દિવસ બહુ જલ્દી નજીક આવી રહ્યો છે ઓલમોસ્ટ એક જ દિવસ બાકી રહ્યો છે સ્પેશિયલ દિવસ માટે હા એ આજે તો વર્ધન બ્લોગ ના દેખાયો ને છે અત્યારે દેખાયો અહીંયા મમ્મી મુકાઈ રહ્યા છે મહેંદી મસ્ત મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે મહેંદી મુકાઈ હતી પછી હું આજે મુકાઈશ ઓલમોસ્ટ અગિયાર મહિના ઉપર થઈ ગયું એટલે મને મહેંદી બહુ જ ગમે પણ હવે મારી મહેંદી નો ટર્ન આવી ગયો છે મારી મહેંદી સ્ટાર્ટ થઈ ગઈ છે મોઝર લગાવી રહ્યા છે કારણ કે હું તો લગાવી ના શકું બસ બસ બેટા બસ બસ હેલો एवरीवन वेलकम વેલકમ બેક ટુ માય ચેનલ ત્યારે વાગી ગયા છે બપોરના એક અને હું હવે મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું ફ્રેશ બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું કારણ કે આજે મારે છે બહુ જ ભાગા દોડી મેં જેમ કહ્યું કે એમ સ્પેશિયલ દિવસ બહુ જ જલ્દી નજીક આવી રહ્યો છે ઓલમોસ્ટ એક જ દિવસ બાકી રહ્યો છે સ્પેશિયલ દિવસ માટે તો આજે હું એની પ્રિપેરેશન કરવા જઈ રહી છું અને ધીમે હું એટલે ભૂલી રહી છું કારણ કે વર્ગન સુઈ ગયો છે નહીં ધોઈને ફ્રેશર અપ થઈને એને મેં સુવારી દીધું છે હવે મારે જવાનું છે ફટાફટ મારા નેલ્સ કરાવવા સો લેટ્સ ગ સો ફાઈનલી મારા નેલ્સ જે છે એ ડન થઈ ગયા છે જોઈ શકો છો તમે બ્યુટીફુલ નેલ્સ કર્યા છે જાનવીએ જેનો અત્યારે હું લઈશ નહીં કારણ કે મને ના પાડે છે પણ બહુ જ સરસ નેલ્સ કર્યા છે અને ગાઈઝ તમે પણ અમદાવાદ નરોડાથી છો ને તો મને સ્પેશિયલી કમેન્ટ કરજો હું એમનું એડ્રેસ ડીએમ કરીશ તમને બહુ જ સરસ નેલ્સ કરે છે ઘરેથી કરે છે પણ બહુ જ પ્રીટી નેલ્સ કર્યા છે થેન્ક યુ સો મચ તો અહીંયા વર્ધનની મસ્તી ચાલી રહી છે વર્ધન હાઈ કહી દે બધાને હાય આજે તો વર્ધન બ્લોગ ના દેખાયો ને છે અત્યારે દેખાયો હે ને આખો દિવસ થઈ ગયો અને હેલો દીદી અને અહીંયા મમ્મી મુકાઈ રહ્યા છે મહેંદી મસ્ત મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે અને શેના માટે અમે મૂકી રહ્યા છીએ અત્યારે રિવીલ નથી કરવાનું સરપ્રાઈઝ છે હાય હિતલબેન કેમ છો બહુ જ મસ્ત મહેંદી મૂકે છે હો તમારે પણ કોઈને મૂકાવી હોય ને તો આપણે હિતલબેન બહુ જ સ્પીડમાં ને બહુ જ સરસ મહેંદી મૂકે છે મને કમેન્ટ હા મને કમેન્ટ કરજો હું પાક્કું એમનો નંબર એને એડ્રેસ શેર કરીશ તમારે એમના ઘરે જઈને મૂકાવી હોય તો પણ અને ઘરે પણ સર્વિસ આપે છે હે ને એટલબેન અહીંયા હું મસ્ત કમ્ફર્ટેબલ ક્લોથ્સમાં આવી ગઈ છું પ્લસ મેં લેન્સ પણ નીકાળી દીધા છે કારણ કે આના પછી મારો ટન છે મહેંદી મુકાવાનો અને પછી મહેંદી મૂક્યા પછી લેન્સને બધું રિમૂવ કરવું બહુ અઘરું પડી જાય એટલે તો બસ આજે તો એટલી જ દોડાદોડ કરી છે ને જે મેં શૂટ નથી કર્યું પણ થાક લાગી ગયો જ અત્યારે આમ એટલું એવું થાય છે ને કે મસ્ત થોડી વાર સૂઈ જવું પણ હવે મહેંદી મુકાવવાની છે સો આઈ એમ સુપર ઉપર એક્સાઇટેડ કારણ કે મેં છે ને મારી સિસ્ટરના મેરેજમાં મહેંદી મુકાઈ હતી પછી હું આજે મુકાઈશ ઓલમોસ્ટ અગિયાર મહિના ઉપર થઈ ગયું એટલે મને મહેંદી બહુ જ ગમે પણ વધારેના લીધે થઈને બહુ ઓછી મૂકાવું છું એટલે લાસ્ટ ટાઈમ ત્યારે મુકાઈ હતી આજે જોઈએ હવે કે એમનું બધું મેનેજ થાય છે હવે મારી મહેંદીનો ટર્ન આવી ગયો છે મારી મહેંદી સ્ટાર્ટ થઈ ગઈ છે યસ અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ આઠ હવે જોઈએ ક્યારે પતે છે અને વર્ધન તો અત્યારે છે ઘરે અહીંયા મારી મહેંદી હેલો એ અત્યારે ટ્રાય કરી રહ્યા છે વર્ધનને ખવડાવવા માટેનું મેં એના માટે સ્પેશિયલી શીરો બનાવીને મૂક્યો હતો અને એને ભાવે જ છે પણ આજે ખબર નહીં નહીં ખાતો એ નહીં તમે ટેસ્ટ કરો ને કેવો બન્યો છે

એનો અહીંયા શું કરે છે એક્ચ્યુઅલી જો મારી મહેંદી ઉતરી ગઈ છે અને હું આગળ થી તો નહીં બતાવ જો અને આ એક્ચ્યુઅલી ઠંડી ના લીધે છે ને મહેંદી સુકાતી નથી અને હું ક્યાર ની ઓલમોસ્ટ હાફ એન અવર થઈ ગયો મારે મહેંદી મૂકે અને અત્યારે મહેંદી સુકાતી જ નથી અને ફાસ્ટ પંગો કરાતો નથી બહુ એટલે બહુ ઠંડી લાગે એટલે મેં મેં શું વિચાર્યું મેં કીધું લવિંગ આવી રીતના તવી ઉપર મૂકી દઉં અને થોડું શેક કરું તો એનાથી છે ને મહેંદી બી સુકાઈ જાય પ્લસ લવિંગ નો શેક થાય તો કલર બી સારો આવે અને મે છે ને બહુ જ પહેલા એક ટ્રાય કર્યું તો મે મહેંદી સારી આવે છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે નેલ્સ આ મહેંદી બધું કેવું લાગી રહ્યું છે મારા હેન્ડ એટલા બ્યુટીફુલ બ્યુટીફુલ લાગી રહ્યા છે બહુ જ મસ્ત મહેંદી છે નહીં મસ્ત મૂકી છે ને અને જો અહીંયા તો છે ને બંપુ નામ પણ લખાયું છે પ્લસ છે ને પણ નામ લખાયું છે પણ આ હેન્ડ માં શું લખાયું છે ને એ તો તમને પરમ દિવસ હું બતાવીશ ત્યારે તમને ખ્યાલ આવશે અત્યારે તમારે થોડું વેઇટ કરવો પડશે અને હું વેઇટ કરું છું મારી મહેંદી સુકાવાનું હા એટલું સારું લાગી રહ્યું છે ને મહેંદી મહેંદીથી તો એટલી ઠંડી લાગતી હતી ને મને અને હા કારણ કે મહેંદી ઠંડી એટલે ઠંડક વધારે થાય અને આ ભાઈએ શું નવરું કર્યું હું અહીંયા આવી રીતના મહેંદી મારી સૂકવી રહી છું અને અમે બંને બ્લોગ શૂટ કરીએ છીએ અને વરદનભાઈના હાથમાં અચાનકથી આ બરણી આવી ગઈ અને આ એની ચોખ્ખો વીટાની બરણી છે અને ભાઈએ નીચે ટીચ ટીચ કરીને જો કાચની છે તોડી નાખી આ તો થેન્ક ગોડ મને અચાનક જ અવાજ આવે કે કંઈક તૂટ્યું છે એટલે તરત જ મેં લઈ લીધી નહીતર તો ભાઈ ને કઈક તો વાગી જ જાય અને અહીંયા પ્રોસેસ મારી ચાલુ જ છે હાશ હવે ઓલમોસ્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ સુકાઈ જ ગઈ છે એટલે હવે હું નીકાળી જ દઈશ કારણ કે બહુ મહેંદી તો ના મારાથી કેરી થાય આપડે આટલી ઇનફ છે શું કહેવું બધા ગેસ કરીને જરૂરથી કેજો કે અમે શેના માટે આટલી બધી પ્રિપેરેશન કરી રહ્યા છે ઓલમોસ્ટ બધાને અંદાજો આવી જ ગયો હશે પણ આઈ થિંક આઈ ડોન્ટ થિંક સો કે એ અંદાજો સાચો હશે નહીં શું કેમ ના ખબર પડે કોઈ હે ને તો બસ હવે ખાલી ઓલમોસ્ટ પરમ દિવસ એ દિવસ છે જેની અમે રાહ જોઈ રહ્યા છે કાલે બી બધી તૈયારીઓ કરવાની છે સો કે બધું ટાઈમ ટુ ટાઈમ બધું પતી જાય નહીં બહુ જ એટલે બહુ તૈયારી કરવાની છે કાલે એ કાલે ભાગ્યા દોડવાળો દિવસ છે ફાઇનલી અહીંયા મેં મહેંદી કેવી નાખી છે અને મસ્ત ઓરેન્જ ઓરેન્જ કલર છે મહેંદીનો જે આ કલર હોય ને એટલો મસ્ત આવે અહીંયા વદનને જબરદસ્ત પપ્પા મોસ્ચરાઈઝર લગાવી રહ્યા છે કારણ કે હું તો લગાવી ના શકું બસ બસ બેટા બસ બસ મને આઈ છે સખત ની

ને આજે કેવું થયું આજે મેં ઘણું બધું કામ પતાવ્યું છે અને એટલી દોડાદોડ કરી છે કે શું કહું તમને કારણ કે એ બધું જ હું શૂટ કરવા જાત નહીં તો તમને બ્લોગ જોવાની એટલી કંઈ ખાસ મજા ના આવે એટલા માટે પણ હા જ્યારે પણ તમે મતલબ જે અમે સ્પેશિયલ દિવસની વાત કરીએ છીએ જોશો ને તો તમને બહુ જ મજા આવશે બહુ જ સારી રીતે શૂટ કરવાનો પ્લાન છે હોપ સુ કે એવી જ રીતે શૂટ થાય અને મસ્ત મસ્ત મહેંદી પણ મુકાઈ ગઈ છે અને એમાં શું લખાવે છે નહીં તો હું અત્યારે નહીં કહું આ એક સિક્રેટ છે અને એ પરમ દિવસે જ હું રિવિલ કરીશ સો આ વ્લોગ હું અહીંયા જોઈને કરું છું ને હોપ સો કે કાલે પણ હું બ્લોગ સારી રીતે શૂટ કરી શકું કાલે પણ અમારે બહુ જ બધી દોડાદોડને કામ છે લેટ સી કે કાલે શૂટ થાય છે કે નહીં પણ આજનો જે બ્લોગ છે હું અહીંયા જોઈન કરી રહી છું બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા થેન્ક યુ સો મચ